Chuda તાલુકા પંચાયતનાં પ્રમુખ રજા ઉપર ઉતરતા નવા પ્રમુખની વરણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના Chuda તાલુકા પંચાયતનાં પ્રમુખ ઈશ્વરભાઈ માધર જેઓ પોતાના વ્યક્તિગત કારણોસર એક માસની રજા ઉપર ઉતરી જતા તાલુકા પંચાયતનાં ઉપપ્રમુખ વિનોદભાઈ વાઘેલાને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. વિનોદભાઈ વાઘેલાની Chuda તાલુકા પંચાયતનાં પ્રમુખ તરીકે વરણી લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં વિનોદભાઈ વાઘેલાના હાર પહેરાવીને Chuda તાલુકાના વિકાસના કામો કરીને Chuda તાલુકાને અગ્રેસર બનાવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં Chuda તાલુકા પંચાયત ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભા સોલંકી, Chuda તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, તનકસિંહ રણા, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસંગભાઈ મસાણી, Chuda ગ્રામ પંચાયતના સરપંચ રોહિતભાઈ લકુમ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભરતસિંહ પરમાર, સુરેન્દ્રનગર.
આજ રોજ હું કનકસિંહ ચંદુભા રાણા મારું નામ છે, જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકાના પૂર્વ પાર્ટી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ. આજરોજ અમારે પરંપરા મુજબ 2 માસ ઈશ્વરભાઈ પ્રમુખ ચાલુ જે હતા એમને રજા મૂકી અને ઉપપ્રમુખશ્રીને ચાર્જ આપ્યો, એટલે દલવાડી સમાજને પણ લાભ થાય અને તાલુકા પંચાયતમાં દર વખતે અમારા કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ દર વખતે આ પ્રયત્ન કરવામાં આવે છે અને તમામ પ્રયત્નો સફળ થયા છે અને બધાને એકાબીજીનો પ્રમુખ તરીકે વારો આવી જાય એ બધું જોઈ અને તાલુકા પંચાયત Chuda કર્મચારીગણ, આગેવાનો કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ આ તાલુકો ચલાવશે એવી હું બાંધી આપું છું.
તાલુકા વિકાસ અધિકારી, તમામ સરપંચો, આગેવાનો, મિત્રો, વડીલો અને દલવાડી સમાજના તમામ આગેવાનો.
સંગે લોયાધામથી પધારેલ પૂજ્ય સંતો,
પણ જે પ્રસંગની અંદર ભગવાન અને ભગવાનના સત્પુરુષ સંતો આવતા હોય એ બધો જ પ્રસંગ દિવ્ય થઈ જાય છે.
સંગે લોયાધામથી પધારેલ પૂજ્ય સંતો.
કરવાનો છે. 11 દિવસનો ઉત્સવ છે અને આવતી સાલ આ ઉત્સવ નિમિત્તે 108
પધારો. કાલ રાતે ફોન કર્યો તો અમે આવી ગયા આશીર્વાદ આપવા માટે. એ બદલ ખૂબ ખૂબ આભાર. જિલ્લા પંચાયતના સદસ્ય, કારોબારીના ચેરમેન શ્રી જસુભા, તનકસિંહ બાપુ, ઘનશ્યામભાઈ, બાબુલાલ, જયદીપભાઈ, બધા હરેક ગામમાંથી, ક્ષત્રિય ગામમાં સરપંચ પધારેલ, તમામ ડેલિગેટો, તમામ આગેવાનો, મને પ્રમુખનો.
વારો છે. 11 દિવસનો ઉત્સવ છે અને આવતી સાલ આ ઉત્સવ નિમિત્તે 108
ચાર્જ સંભાળવા માટે શ્રી વિનોદભાઈ વાઘેલા એમનો જે પદગ્રહણનો જે કાર્યક્રમ રાખ્યો છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત.